Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત નિપજ્યા. સુરતમાં ગત મોડી રાત્રિ દરમિયાન 11:30 વાગ્યાની આસપાસ મોટા વરાછા રિંગ રોડ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલી હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા સાત લોકોને ઉડાડ્યા હતા, જેમાં માસા અને માસૂમ ભાણેજનું મોત નીપજ્યું હતું અને પાંચ લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાંથી બે લોકોની હાલત ગંભીર છે, તેમાં એક તો સગર્ભા છે. તેમજ કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડી દેતા એક બાઇક કારની નીચે આવી જતા ઢસડાયું હતું. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગ રોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. આપને જણાવી દઉં કે આ ઘટના બાદ આરોપી જિગ્નેશ અમૃતલાલ ગોહિલની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે અને આરોપી નશાની હાલતમાં હતો કે કેમ તેને લઈને બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવી છે, તેમજ બ્લડ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. આરોપી અકસ્માત સમયે નશાની હાલતમાં ન હોવાનું જણાઈ આવ્યું. પોલીસ દ્વારા હજી પણ તમામ પાસાઓની તપાસ કરવામાં આવી રહી છે અને કાયદેસરની કાર્યવાહી પણ કરી લેવામાં આવી છે. તો વધુમાં આરોપીની સામે ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે. જ્યારે મૃતકોની વાત કરીએ તો વિયાન દેવેશભાઈ વાઘાણી, દેવેશભાઈ વાઘાણી અને સંકેત હિંમતભાઈ વાવડિયા, જેઓ વિયાનના માસા છે. આ ત્રણેય લોકો મોતને ભેટ્યા હતા.